વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે કહ્યું કે ખેડૂતો પચાસ ટકા જમીનમાં જ વાવેતર કરી શકશે. સરકાર આગામી દિવસોમાં પરિપત્ર કરશે, જેને આ લઈને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતના મુખ્ય પાકોમાં શેરડી અને ડાંગરના પાક છે. દક્ષિણ ગુજરાતમાં અંદાજે બે થી અઢી લાખ એકર જમીનનું ડાંગનું વાવેતર થાય છે. ચોમાસું અને ઉનાળુ ડાંગરનું ઉત્પાદન દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે. પાણીને લઈને હવે ડાંગરના પાક ઉપર અવરોધ આવી શકે તેવી સ્થિતિ ઊભી થઈ છે. વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલનું જાહેર મંચ પરથી ખેડૂતોને નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે એક કિલો ડાંગરના પાક પાછળ ચાર હજાર લીટર પાણી વપરાય છે. આવનારા સમયમાં ખેડૂતો પોતાની જમીનમાં પચાસ ટકા જ ડાંગર પાક લઈ શકે તેવો પરિપત્ર જાહેર કરીશું. પાણી બચાવવા પ્રકારનો પરિપત્ર જાહેર કરવામાં આવશે. ગુજરાતમાં સૌથી સારો અને સફળ ડાંગરનો પાક દક્ષિણ ગુજરાતમાં જ થાય છે. મંત્રીના આ પ્રકારના નિવેદનથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં નારાજગી અને રોષ જોવા મળ્યો હતો.
આવનારા દિવસોની અંદર સમગ્ર વિશ્વની અંદર પાણી માટે યુદ્ધ થવાનું છે. પાણી મરવાનું નથી. આપણે ત્યાં બે જાતની પરિસ્થિતિ છે ભરતભાઈ, પાણીનો પ્રભાવ પણ છે અને પાણીનો પાણીનો અભાવ પણ છે. જ્યાં અભાવ છે ત્યાં પાણી પહોંચી જ નથી શકતું, જ્યાં પ્રભાવ છે ત્યાં આપણે પાણી વેસ્ટ કરીએ છીએ. અત્યારે પણ ઉકાઈ ડેમની અંદર ફૂલ પાણી ભરેલું છે. મને જયેશભાઈ ખેડૂત સમાજના આગેવાન પણ બેઠા છે, એમને કહેવું છે કે જયેશભાઈ, આ વખતે રેકોર્ડ તોડ વીસ હજાર હેક્ટરની ઉપરથી લોકોએ ડાંગર બનાવ્યું છે. એક કિલો ચોખા પકવે, ડાંગર પકવે, એની પાછળ ચાર હજાર લીટર પાણી જાય છે. કેટલું? ચાર હજાર લીટર પાણી જાય છે એક કિલો પાછળ. તમે વિચાર કરો, ગત વર્ષે પંદર લાખ ગુણી આપણે ઉનાળુ ડાંગર પકવું હતું, કેટલું પાણી ગયું હશે? ભગવાનની મહેરબાની છે કે આપણે વરસાદ સારો પડે છે, ડેમ ભરાય છે, પણ બધા દિવસો આપણા માટે સરખા નથી રહેતા. એટલા માટે અગાઉ પણ મેં વાત કરી હતી, સુગર મંડળીના ચેરમેનો, બધી જ મંડળીના પ્રમુખો આ મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી અને અમારા પાણી પુરવઠાના મંત્રી સાથે, અધિકારી સાથે મિટિંગ રાખવાના છે કે આવનારા દિવસ આપણા માટે સારા જાય, પીવાના પાણીની તકલીફ ના પડે, તો એના માટે જેની પાસે આપણી જમીન છે એની પચાસ ટકા જ ડાંગર બનાવી શકે, પચાસ ટકા બીજું પાક બનાવી શકે, આવો અમે પરિપત્ર કરવાના છે, જેથી આવનારા દિવસોમાં આપણે પાણીની બચત પણ થાય.
પાણીની દ્રષ્ટિએ દક્ષિણ ગુજરાત સૌથી સુખી અને સંપન્ન પ્રદેશ છે. સિંચાઈ વિભાગને કહી પૂરતું પાણી પૂરું પાડવાને બદલે પાક બંધ કરવાઈ રહ્યો છે. સુરતના પાણી માટે ખેડૂતોની બૂમ પડી રહી છે અને સિંચાઈ વિભાગની બેદરકારી અને ગેરવહીવટીને કારણે ખેડૂતો પાણીથી વંચિત થયા હોવાના આક્ષેપ કરાયા છે. હવે તો સરખી રીતે ઉનાળુ સિઝન શરૂ પણ નથી થઈ ત્યાં શરૂઆતમાં જ પાણીનું રોટેશન ખોરવાયું છે. કાકરાપારા જમણા કાંઠા માયોનર નહેરથી પાણી નહીં મળતા નહેર ખાલીખમ થઈ છે. ઓલપાડ તાલુકાના બરબધુન, ભાડુત, ઓરમા, કુંદિયાણા સહિતના નવ જેટલા કાંઠા વિસ્તારમાં ખેડૂત હેરાન થયા છે. સિંચાઈનું પાણી પર્યાપ્ત માત્રામાં નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ઉનાળુ ડાંગરની સાથે શાકભાજીના પાકને સમયસર પાણી નહીં મળતા ધગધગતા તાપમાં પાક સુકાઈ રહ્યો છે. તેથી ખેડૂતોએ ભેગા મળીને સિંચાઈ અધિક્ષક લેખિતમાં રજૂઆત કરી હતી. તો આ અંગે અધિકારીએ નિવેદન આપ્યું હતું કે વધુ પડતા ખેડૂતો દ્વારા એક સાથે ડાંગરનો પાક લેવાતા પાણીની ઘટ સર્જાય છે. ડાંગરના પાકમાં વધુ પાણીની જરૂર પડે છે. સિંચાઈ વિભાગને આપવામાં આવતું પાણી પૂરું પાડવામાં આવ્યું છે. નહેરની ક્ષમતા કરતાં પાણી વધુ આપી શકાય નહીં. ખેડૂતોની આક્ષેપ કર્યા હતા કે સરકારે ખેડૂતોનું પાણી ઉદ્યોગને આપે છે. ડાંગરનો પાક છેલ્લા અનેક વર્ષોથી લેવાય છે, છતાં આ વર્ષે આ પ્રકારની સમસ્યા કેમ? નહેર નાની છે તો ઊંડી કેમ નથી કરાતી? ખેડૂતોએ અધિકારીને નકશો દોરી પણ પાણી પૂરું પાડવાનો રસ્તો બતાવ્યો હતો. હાલ તો પાણીને લઈ ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
ગુજરાતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને ગુજરાતની સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે, ચોવીસ કલાક વીજળી આપવાની વાત કરે છે અને બીજી બાજુ સરકારના જ એક મંત્રીશ્રી જે પ્રમાણે ડાંગરના ખેતી માટે પરિપત્ર લાવવાની વાત કરે છે, એ ખેડૂતો માટે, સમાજ માટે અને સરકાર માટે પણ એક ચિંતાનો વિષય છે. ખેડૂત એ જગતનો તાત છે અને જગતનો તાત એ ખેતી કરીને, શાકભાજી પકવીને, ડાંગર, શેરડી, ઘાસચારો કે અન્ય બાગાયતી પાકો પકવીને એનું પોતાનું જીવન ધોરણ ચલાવે છે અને સમાજને પણ જીવાડવાનું કામ કરે છે. પરંતુ આ નિવેદન અને તે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો, જ્યારે તાપી નદી ઉપર ઉકાઈ ડેમ આવેલો છે, આ સમગ્ર ફળદ્રુપ વિસ્તાર છે, પિયતવાળો વિસ્તાર છે. આજ દિન સુધી કોઈ પણ દિવસ અહીંયા દુકાળ પડ્યો નથી કે કોઈ ખેતી માટે કે પીવાના પાણી માટે તકલીફ પડી નથી. અને આ અનુસંધાનમાં આ સમગ્ર વિસ્તારમાં ડાંગરની ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. આ ખારાશવાળી જમીન છે અને ખારાશવાળી જમીનમાં ડાંગરની જ ખેતી થાય છે. જે રીતે ડુક્કરનો ત્રાસ, રાસાયણિક ખાતરના ભાવો, મજૂરોની અછત અને ટેકનોલોજીના કારણે આ ડાંગરની ખેતી નેવું દિવસમાં કરવામાં આવે છે. બીજી બાજુ સરકારને અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા જે પ્રકારે વેસ્ટેજ કેનાલ, નાની નાની માઇનરો અને કેનાલની ઉપર ગેરકાયદેસર રીતે ટ્રીટેડ કર્યા વિનાનું પાણી છોડી દેવામાં આવે છે, એની ઉપર કાયમી સ્ટ્રક્ચર બનાવી દેવામાં આવે છે, એને નાની કેનલોને પૂરી દેવામાં આવે છે. તંત્રની કોઈ પણ પ્રકારની મંજૂરી ન હોવા છતાં સરકારના પદાધિકારીઓ અને તંત્રના મેરાપીપણામાં ખેડૂતો ભૂતકાળમાં આ કેનાલમાંથી પાણી પાતા હતા, એ ખેડૂતો પણ આવી મોટી કેનાલમાંથી પાણી લેવાનો સમય આવી ગયો. બીજી બાજુ સરકાર આ કાંકરાપાર જે નહેર છે એને વિસ્તૃતીકરણ કરીને એક હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ આ કેનલની કેપેસિટી પાંત્રીસો ક્યુસેસની કરતા તમે જો દર વર્ષે મોટા પ્રમાણમાં ભંગાણ પડે છે, એમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જ્યારે આ કેનાલ જૂની હતી, અઠ્ઠાવીસો ક્યુસેસની સપાટીવાળી હતી, ત્યારે આ કેનાલોમાં જીરોથી ટેલ સુધી પાણી પહોંચી જતું હતું. પરંતુ સરકારની અને સિંચાઈ વિભાગના અધિકારીની અવણાવટને કારણે એનો કોઈ ભોગ બનતો હોય તો ખેડૂત બને છે. ખેડૂતે શું ખાવું, શું કરવું, શું ખેતી કરવી, એને બદલે સરકાર એવું કહેવા માંગે છે કે આવનારા દિવસોમાં પચાસ ટકા ડાંગરનો પાકનો પરિપત્ર અમે કરવાના છે. બીજી બાજુ ઉદ્યોગોને મોટા પ્રમાણમાં પાણી આપવામાં આવે છે. સમગ્ર વિસ્તાર જોવામાં આવે, અંકલેશ્વર હોય, ઓલપાડ હોય, ચોર્યાસી હોય કે માંડવી તાલુકો હોય, મોટા પ્રમાણમાં આ જગ્યાએ ઇન્ડસ્ટ્રીલો બાંધકામો કરવામાં આવ્યા, રેસિડન્ટ બાંધકામો કરવામાં આવ્યા, જમીનો બિનખેતી કરવામાં આવી. આના કારણે પિયતનો વિસ્તાર પણ ઘટ ઘટવામાં આવ્યો છે. પરંતુ ઉદ્યોગોને ફાયદો કરવા માટે અને ખેડૂતોની આવક બમણી ન થાય એના માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ પરિપત્ર લાવવાની વાત કરી રહી છે, એને અમે વિરોધ કરીએ છીએ. congress પક્ષ વતી પણ ખેડૂતોની સાથે રહીને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતો શું ખેતી કરવી, શું પકવવી એ એ પોતે પ્રારબ્ધ અને આ જન્મસિદ્ધ એનો અધિકાર છે. એની સામે આવનારા દિવસોમાં પરિપત્રની સામે આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે.